એસ.ઓ.જી. ભરૂચ પોલીસ દ્વારા આર્મ્સ એકટ હેઠળના કુલ બે આરોપી સામે ગુનો દાખલ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એચ છૈયા નાઓના માર્ગદર્શન આધારે એસ.ઓ.જી. શાખામાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ તનવીર મહંમદ ફારૂક નાઓને મળેલ બાતમીના આધારે જંબુસર રોડ ઉપર આવેલા પટેલ પાર્ક, મકાન નંબર ઓગણત્રીસમાં રહેતા મુસ્તાક ઉર્ફે અફઝલ કોઠીવાલા પોતાના ઘરમાં ગેરકાયદેસરની હથિયાર સાથે કારતૂસ રાખેલ છે. જે મળેલી બાતમીના આધારે એસ.ઓ.જી. ટીમ દ્વારા તપાસ કરતા મુસ્તાક ઉર્ફે અફઝલ અમરજીત કોઠીવાલાએ પોતાના રહેણાંક મકાનમાં અગ્નિશસ્ત્ર હથિયારમાં વપરાતા બાર બોર રાઇફલના જીવતા કારતૂસ નંગ છ ની કુલ કિંમત રૂપિયા છસો ના ગેરકાયદેસર રીતે તેના મિત્ર મનસુર સલીમ પટેલ, રહેઠાણ પઠાણી ભાગોળ, જંબુસર, જિલ્લો ભરૂચ નાઓના પોતાના ઘરમાં રાખી પકડાઈ જતા ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.